હેલો સૌ હરિભક્તોને જય સ્વામિનારાયણ. વડતાલ મંદિર ખાતે આજે એટલે કે તારીખ 3 સપ્ટેમ્બર 2025 બુધવારે જલઝીલની એકાદશી ઉત્સવની ઉજવણી કરવામાં આવી છે, જેમાં આસપાસ 25 ગામના ભક્તો પોતપોતાની મંડળીઓ સાથે આવી પહોંચ્યા હતા. છેલ્લા 200 વર્ષથી નિયમિત નિજ મંદિરથી ગોમતીજી સુધીની વિરાટ નગરયાત્રા નીકળે છે, જેમાં ગણપતિ દાદા અને ભગવાન સ્વામિનારાયણને વાજતે ગાજતે ભક્તો સંતો ગોમતીજીએ લઈ જાય છે. ગોમતી કિનારે વેદ મંત્રોચ્ચાર સાથે પૂજન અર્ચન કરીને કાકડીનો પ્રસાદ વહેંચવામાં આવે છે. તો ચાલો આ ઉત્સવ પ્રસંગે વડતાલધામના પીઠાધિપતિ આચાર્ય શ્રી રાકેશપ્રસાદજી મહારાજના આશીર્વાદ સાથે આ ઉત્સવના દર્શન કરીએ.
પવિત્ર સ્વામિનારાયણ સંપ્રદાયના સર્વોચ્ચ તીર્થધામ વડતાલ ધામ અને એમાં પવિત્ર ગોમતીજીના સાનિધ્યમાં પરિવર્તની એકાદશી, જળજળની એકાદશીના પાવન દિવસે આપણા સંપ્રદાયની અંદર પરંપરાગત જે ઉત્સવ આપણે મનાવતા હોઈએ છીએ એ વિઘ્ન વિનાયક દેવ ગજાનંદ મહારાજનો આજે વિસર્જનનો પણ એક અવસર. ત્યારે આ અવસરે ઉપસ્થિત આપણા વડતાલ મંદિરના મુખ્ય કોઠારી શ્રી તેમજ ચેરમેન શ્રી તેમજ સત્સંગ મહાસભાના પ્રમુખ શ્રી, ઉપસ્થિત તમામ સર્વે આદરણીય સૌ સંતો, મંદિરના પૂજારી બ્રહ્મચારી મહારાજ આદિક અને ખાસ વિધિવત આપણને જેઓ કાયમ ગણપતિજીનું જે પૂજન કરાવતા હોય છે એવા વિપ્ર શ્રી ધીરેન મહારાજ, આપણી સંસ્કૃત પાઠશાળાના તમામ વિદ્યાર્થી સંતો, પાર્ષદો, ઉપસ્થિત વાલા ભક્તો અને ખાસ આજના આ જળજલની મહોત્સવના યજમાન પદે ખૂબ સારો લાભ લીધો છે એવા પરમ ભગવદીય શ્રી હસમુખભાઈ પરસાણા તેમજ શ્રી રમેશભાઈ આલગિયા આદિ તમામ ભક્તોને સૌ પ્રથમ અમારા અંતરના ભાવથી જય સ્વામિનારાયણ. મહારાજની કૃપાથી પરમહંસોને શ્રીજી મહારાજે જે પવિત્ર ગોમતીજી ગળાવી, જેમાં અનેક વખત સ્નાન કર્યું અને ગોમતીજીને તીર્થત્વ અપાવ્યું છે, એવા ગોમતીજીના સાનિધ્યમાં જ્યારે આપણે બધા ઉપસ્થિત હોઈએ, પ્રતિવર્ષ જળજીલની મહોત્સવ નિમિત્તે આપણે આપણા ગણપતિજીની વિદાય કરતા હોઈએ છીએ અને એક નવો પ્રારંભ કરતા હોઈએ છીએ. ત્યારે વાલા ભક્તજનો, આપ સૌ જાણો છો તે પ્રમાણે આ વખતે શ્રીજી મહારાજે કાર્તિકી સમયમાં જે સર્વજીવના હિત માટે શ્રી શિક્ષાપત્રીનું લેખન કાર્ય કર્યું અને એની સાથોસાથ સંપ્રદાયની પરંપરા અક્ષુણ્ણ રહે એના માટે આચાર્ય પદનું જે સ્થાપન કર્યું છે, તે આ કાર્તિકી સમયમાં આપણે સમગ્ર વડતાલ ગાદી, તમામ આગેવાન સંતો અને સમગ્ર દક્ષિણ દેશ વિભાગના ભક્તો, આમ તો સમગ્ર દક્ષિણ દેશ નહીં, કેમ કે શ્રીજી મહારાજે બંને દેશ ગાદીને વિશે આચાર્યનું સ્થાપન અને બંને દેશ ગાદીના ભક્તો પછી દૂર દેશમાં રહેતા હોય કે દેશાંતર રહેતા હોય, એ તમામે તમામ ભક્તો માટે જે શ્રી શિક્ષાપત્રીનું લેખન કાર્ય કર્યું તે શિક્ષાપત્રી આપણા વડતાલ ધામમાં રહી મહારાજે શિક્ષાપત્રીનું લેખન કર્યું છે. તો એનો દ્વિશતાબ્દી મહોત્સવ આવી રહ્યો છે. ત્યારે આ પ્રસંગે અમે બહુ હૃદયથી, જ્યારે આપણે બધા આજે ઉમંગ અને ઉત્સાહ અને શ્રદ્ધાથી ગણપતિજીની વિસર્જનની એક વિધિમાં ઉપસ્થિત છીએ, ત્યારે ગણપતિજીને અમે હૃદયથી પ્રાર્થના કરીએ કે તમારી કૃપાથી ગયા વર્ષે પણ આ જ સમયમાં જળઝીલની એકાદશીના દિવસે જ ગણેશજી મહારાજને આપણે બધાએ પ્રાર્થના કરી હતી કે આપની કૃપાથી વડતાલ શ્રી લક્ષ્મીનારાયણ દેવનો દ્વિશતાબ્દી મહોત્સવ નિર્વિઘ્ને પૂર્ણ થાય, તે પ્રમાણે ગણપતિજી મહારાજે ઉત્સવને ભવ્યતાપૂર્વક નિર્વિઘ્ન પૂર્ણ કરાવેલો. તો આજે પુનઃ એક વખત વિઘ્ન વિનાયક દેવના ચરણમાં પ્રાર્થના છે કે આપણો આગામી શ્રી શિક્ષાપત્રી લેખન કાર્ય અને શ્રી આચાર્ય સ્થાપનના દ્વિશતાબ્દી મહોત્સવનો પણ એવો જ શુભારંભ થાય અને એવો ને એવો ભવ્યથી ભવ્ય એ મહોત્સવ પૂર્ણ થાય એવી અમે આજે હૃદયથી ગણપતિજી મહારાજના ચરણોમાં પ્રાર્થના કરીએ છીએ. ઉપસ્થિત તમામ સંતો અને ભક્તોને અમારી ખૂબ ખૂબ શુભકામના છે. આપણા વડતાલની અંદર આજે ઉત્સવ ઉજવાય છે ને, એ બહુ ટ્રેડિશનલી ઉજવાય છે. અહીંયા લગભગ આજુબાજુના જે બામરોલી આદિ જે ગામો છે એ તમામ ગામોથી ભક્તજનો પ્રતિવર્ષ અહીંયા જળજીલણીના ઉત્સવમાં લોકમેળો સર્જાતો હોય છે અને અહીંયા બધા આવતા હોય છે. અને અમને પ્રસન્નતા એ વાતની છે કે એક દાયકા ઉપરાંતથી અહીંયા બહુ ભવ્યતાપૂર્વક ગણપતિજીના વિસર્જનનો કાર્યક્રમ થાય છે, એની અમે બહુ ખુશી વ્યક્ત કરીએ છીએ. તો ફરી એક વખત વડતાલમાં વિરાજમાન મહાપ્રતાપી શ્રી લક્ષ્મીનારાયણ દેવ, શ્રી હરિકૃષ્ણ મહારાજ, શ્રી રાધાકૃષ્ણ દેવ, શ્રી ધર્મદેવ, ભક્તિ માતા વાસુદેવ આદિ દેવોના ચરણમાં પ્રાર્થના, એમની કૃપાથી દિન પ્રતિદિન વડતાલ ધામનો મહિમા આ સમુદ્રાંત પર્યંત વૃદ્ધિને પામતો રહે એવી અમારી ભગવાન શ્રી હરિકૃષ્ણ મહારાજના ચરણમાં પ્રાર્થના. પુનઃ એક વખત તમામ સંતો અને ભક્તોને અનેક અનેક શુભકામનાઓ સહ અમારા ભાવથી જય સ્વામિનારાયણ.
તો હરિભક્તો, કોણ કોણ આ ઉત્સવના દર્શન કરવા માટે પધાર્યા હતા? જે પધાર્યા હોય તે કોમેન્ટમાં જય સ્વામિનારાયણ લખીને જણાવે. અને આવા જ વડતાલધામના અવનવા વિડીયો અને લેટેસ્ટ સમાચાર માટે આ Swaminarayan Portal ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકોન પ્રેસ કરી દેજો.